એ કપૂરજી, અહીંયા આવો, કારો લુગડો પહેરેલો છોકરા જેવું લાગે છે.
તારી અરે એ આ આરે બહુ ડાયો ને.
અલ્યા એ આ મગર મોડું કેમ નાટક કરે, આમ રડ રડ કરે.
અરે હેડો ને ભલો માણસ ફટાફટ.
અરે તમે ચિંતા ના કરશો વિનુજી, હેડ હેડ હેડ, તમે બે હોય અહીં ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, જોતા આવીએ, ચિંતા ના કરશો.
અલ્યા કપૂરજી જોવો તો ખરા. હમ અહીં બે આવો આપણે બે. તો હલે એ જણિયા,
ચો હા,
આ કઈક દેખાય છે, જુઓ તો.
અરે જાણુજી ચો હા,
આ કઈક દેખાય.
હત હત મૂર્ખા, આ જોતો નહીં હરખું.
એટલે આ પણ તમે શું કીધું તું? કારા લુગડો,
અરે વિનુજી લુગડું હા,
કારા લુગડા વાળું કીધું એટલે હું તો કહું જ ને.
અલ્યા એ ડોમરા, તને ઉભડા તું જોતો ખરો હરખું. કારા લુગડા કારા લુગડા, આ કારું લુગડું પડ્યું છે એમ એમ
તમે શું કીધું કે છોકરાએ કારા લુગડા પહેર્યા હ?
તે કારા લુગડા પહેરે પણ છોકરું શું હ? જો પેલા ટીનોજી જો બચારા જો.
હવે પેલામાં હોમું જુઓ, આ જો. અરે તમે નહીં નહીં બહુ નહીં કશું, જો આ તો લુગડું હો કારું, પણ આ મૂર્ખો જોતા નહીં હરખું.
એટલે ટીનોજી નહીં કશું જો, એ ખાલી લુગડું પડ્યું, લુગડું આ ડોમરો માણસ યાર જોઈને તમે કોના.
અરે તમે ક્યાં કારા લુગડા પહેર્યા?
આમ આગળ હેડો, આગળ પેલો આમ
હેડો હેડો
હા હેડો.
જોવા જઈએ, હેડો હરખું જોઈને કો.
હેડો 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 ફટાફટ હેડો હેડો.
હા ટીનુજી, ઓ ટીનુજી, આ છોકરો તલાવ બલાવ નાવા જ નતો જાય ને
હો ના, કોઈની હંગાત નાવા તો નહીં જતો.
એવું?
ઓવા
અલ્યા આ તો કશું કહેવાય નહીં ભાઈ છોકરાનું.
હા, છોકરાને વાદે વાદે હેડે જાય.
છોકરા જો
હા હેડી જાય છોકરો. આ બાજુ જોવો ને, આ બાજુ આમ જોવો.
ગમે તે ચડી જાય તો હેડે જાય.
હા છોકરાનું કશું કહેવાય ભાઈ, ભરોસો ના રખાય.
અરે માણા સમુદ્રો નિહાતી જાય હ, એટલે હરખું જોઈને તમે એમ કહો.
પણ ઈ હાટી જાય, ધ્યાન રાખે છોકરાનું.
અલે વિનુજી તમે આવું જ ના બોલશો ભલો માણસ, કે હોભર છે તો કેવું એમને થશે મગજ ઉપર.
વાત કરો હતી શું કશું મગજ ઉપર ના થાય.
તમે ખોરો ખોરો એ લાલભાઈ મૂર્ખો ખોરો ના,
આ મારે છોકરો
હા ટીનુજી, તમે બેહો, હું જોતો આવું.
આ ઝાડ્યું બાડ્યું જોવો બધે.
કશું હને કશું દેખાતું નહીં. છોકરાની હોર રાખતા જ નહીં.
આ હારું ટીનુજીએ તો ખરું કર્યું, છોકરાનું ધ્યાન રાખતા નહીં. અને મારા જેટલું બધું કામ હતું, આ કપૂરજીને લીધે મારે આવવું પડ્યું, ન કે હું આવું જ નહીં. અહીં તો ચોય દેખાતો નહીં છોકરો. આવું ને આવું કોમ કોમ છે એમનું. છોકરો તો યાર અમારે છે, પણ શું કશું ધ્યાન જ નહીં રાખતા. કપૂરજી આ બાજુ કશું કોઈ નહીં, કોઈ કશું નહીં, કશું ચકલું નહીં ફરકતું.
સાહેબ અરે પેલા પરણ પરણ સોના રાખ્યા ફરી પાસે રોવા બાટકી ગયા તા.
હે એટલે
અજાણુજી તમનું થયું
હે
જો પાસે
અરે રે,
હિંમત રાખો તમે,
એટલે એ શું રડ રડ નરું કરો હો તા, શું
છોકરો મળી જશે, તમે ચિંતા ના કરશો. થોડીક હિંમત હિંમત તમે રાખો તો અમારી હિંમત આવે.
એ બાજુ જોઈને આવ્યો નહીં.
ધ્યાન રાખતા નહીં નતા રડવા બેસી જયા.
શી ખબર.
તા છોકરાનું ધ્યાન રાખવું પડે.
અને છોકરાનું થોડુંક તો ધ્યાન રાખવાનું કે આપણે ચમનું એ થાય હ.
તાર શું
તમારો કોઈ દુશ્મન તો નહીં પછી?
દુશ્મન તો કપૂરજી કોઈ નહીં મારો.
ના હોય વિનુજી, આમનો દુશ્મન મોણા હતો એવો. હા, હસી મજાક વાળો, કોઈ માંગે દુશ્મની ના કરે.
અલ્યા હસી મજાક નહીં બાપા, આનો ખબર નહીં હોય તો કોક હે ને આ અંદર ખોને કોક હશે મોણા, નકર છોકરો યાર મળે વગર રે. આ બે દાડા થઈ ગયા આપણે હોતે તે.
હા સારું, એ વાત સાચી છે.
હતા તો સ્યાજ વળન તોય છોકરો લઈ જાય, કંઈક ના કંઈક કાંડ કરે હતા લોકો.
સાચી વાત છે. હા,
છોકરો ઘર આગળ રમતો તો અહીં અહીં તમને મળ્યો નહીં
અને હું શું કહું, તમારા કોઈનો ફોન
હા
હે ને
બોન તો નહીં આવે ને? એવો કોઈનો ફોન બોન આવેલો કોઈનો
હા, ફોન બોન તો કોઈનો નહીં આવ્યો મારામાં.
નહીં આવ્યો?
ના,
લે ખરું થયું હો છોકરાનું તો શું કરીશું? એ ખગે વાલે ફોન કર્યો
વિનુજી?
હગે વાલે બધે મેં ફોન કર્યો.
એવું ચોય નહીં.
ઓવ, એમ નહીં તો હોધ. હા,
અરે રે
હેડો હેડો, ઉભા રહે, મેં નહીં આવે.
ખરું હવે અમીર તો ના જ આવે ને, પણ હવે શું કરીએ? હેડો તો હવે
લે હેડો,
હેડો હેડો હેડો.
આપણી કોશિશ તો કરીએ. હોદે હોદવો તો પડે જ ને ભાઈ છોકરો.
શોધવો તો પડશે જ તે, બરોબર? વિનુજી આગળ ખોરવો તો પડશે ને છોકરો.
હાલો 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 આગળ. એટલે આ કપૂરજી હું શું કહું,
હા
આમણે પૂછો ને બાપા હરખું તો કોઈ જો માથાકૂટ તો નહીં થઈ ને?
ટીનોજી, તમારે ગમે ત્યાં જોડે માથાકૂટ જીવનમય થઈ હોય તો એ કહી દો તો અમને ખબર પડે.
હા આમ તા
પણ મારા નહીં માથાકૂટ થી કોઈની જોડે હું માથાકૂટ કરતો જ નહીં.
એવું
તો વિનોદજી એમની વાત.
હા, અલે આ કપૂરજી, કોઈક નવા નંબર ઉપર ફોન આવ્યો હ.
હા
હા ઉઠાય ઉઠાયો, વાત કરો.
ઉઠાવો ઉઠાવો.
હલો, કોણ બોલો? હા,
અરે એ શું થયું લે? એ રડો ચમ? કપૂરજી વાત વાત કરો કપૂરજી.
વાત કરો, તમે વાત કરો.
એટલે આ ભલા મોણા રડશો નહીં ને.
હા હા, રડશો નહીં તમે. હે તમારી જોડે છે એમ?
રે રે ચિંતા ના કરશો તમે.
કેટલા? એટલે પાંચ લાખ રૂપિયા હોય બુડો, અને અમને તમારું બગાડ્યું હોય શું તે તમે આખા પાંચ લાખ લેવા ઉપજ્યા હો? આજનો દાડો જ છે છોકરાનો એમ? છોકરાને કઈ નોતીનું ના કરતા.
અલે એ તમે બંધ કરો ભલા મોણા, રડશો નહીં, કશું નહીં થવાનું.
અરે કશો વાંધો નહીં, પાંચ લાખ રૂપિયા તમને આલશું. હોવ હા હા, ફોન કરજો તમ તાર. અડધો કલાકમાં ફોન કરો હો ને, ફોન કરો, અમે પાંચ લાખ રૂપિયા તમારે તમારી જગ્યાએ આલી જઈએ. છોકરાને પણ હે ને હું આગરીમાં આમ પે નખમાં કશું થવું ના જોઈએ. સારું હેડો.
ધમકી આલે, ધમકી.
હા અરે આખો મારા ભાઈઓનું કેટલા બધા હ, એકલા માણસ ધારીને તમે આવું કર્યું? હા હા સારું. ટીનોજી આપા આવો.
ઓ
હવે મારી વાત વાપરો, છોકરો તમારો કિડનેપ થઈ ગયો.
હા,
હા હોવત તા
કિડનેપ થઈ ગયો. હા,
એ છો ને તમે, એ તો મને નહીં ખબર, તમારે ગમે ત્યાં દુશ્મની હોય શું હોય, બરોબર?
કોને કિડનેપ કર્યો?
અને એમને પાંચ લાખની માગણી કરી છે.
એ ટીનુજી, પાંચ લાખ રૂપિયા કાઢો, નકર છોકરો ખોઈ બેસો.
કોઈ બેસો.
અરે ઈ હાટશો નહીં તમ તાર, અમે નહીં બેઠ્યા. મારી
પૈસા કાઢવાના
કપૂરજી,
વાત સાંભળો,
થાય એટલે રડવા બેસી જાય. તો પેલા રાખતું નહીં.
પૈસા પડ્યા છે કેટલા તમારી જોડે?
કપૂરજી, પાંચ લાખ રૂપિયા આવડી મોટી રકમ હું ચોઈ લાવું?
અરે વાત સાચી હ, પણ થોડા ઘણા કેટલા પડ્યા તમારી જોડે પૈસા?
મારા જોડે અત્યારે બે લાખ પડ્યા. હા.
બે લાખ પડ્યા હે ને, તો લાખ રૂપિયા તો મારા ઘેર પડ્યા, બરોબર?
હમ
એટલે ત્રણ લાખ થયા, આવો ખોટા આપણે બે લાખ રૂપિયા.
હા, બરાબર.
બે લાખ રૂપિયા તો આ જેણોજી અને વિનુજી જોડે હું લઈ લઉં. લાલભાઈ તો બિચારો મહેનત કરી કરીને દાડા કાઢા, એની જોડે નહીં લેવા. આ બે હન,
મારા ઓડિશા પૈસાની વાતો અમારા જોડે એમ આ જાણ અમે તો એમની હાથે મહેનત ના કરતા હોય, તાપમાન બાપમાં બેસતાય નહીં, તો અહીં પૈસા લાવવાના વાત કરે.
તમે ચિંતા ના કરશો, બરોબર?
માગો ભાઈઓ જોડે.
જેણોજી, પેલો કિડનેપરે પાંચ લાખ માગ્યા હતા ને, હવે ત્રણ લાખ તો થયા હા, બરોબર?
શું? હા હા,
બે લાખ ખૂટા હા, તમે આલજો પૈસા.
પૈસા ભલો માણસ છો માર જોડે. હા,
બે લાખ ખૂટ હ, જો વિનુજી જોડે માગો હું લાખ રૂપિયા તમે આલજો.
પણ લાખ રૂપિયા તો અહીં લાવું યાર.
એટલે ભલો માણસ હાલવા તો પડે જ ને ભાઈઓ માટે, ભાઈનો છોકરો એ આપણો છોકરો.
એટલે પણ ભલો માણસ તમને ખબર એમ નહીં, તમને ખબર હું મજૂરી કરું.
મજૂરી કરો વાત સાચી, પણ તમારે હાલવા પડે યાર હોય તો.
પચાસ હજાર કરી આલી,
સારું પચા કરી આલજો હાલો, બરોબર?
બરાબર?
અને ટીનોજી કશું વાંધો નહીં, એમને કીધું હોય.
હા, કીધું ને.
હા હા,
હું શું કહું કપૂરજી, આ લાલભાન કોને લાલભા પચાસ કરી આલ છે.
લાલભા પચા થશે,
એટલે ભલો મોણા, મારે તો મોંમાં મેલવાનો એક રૂપિયો નહીં.
મને ખબર જ હતી. આ કાર મોઢા જોડે તો હોય જ નહીં.
અરે એવું ના ચાલે યાર લાલભા,
એટલે પણ નહીં ચોહી લાવવાનો હું.
આ આપણા ભાઈઓનું કામ એટલે કરવું જ પડશે ને.
પણ વસ્તુ બરોબર છે, પણ મારી પણ મારી જોડે નથી.
અરે કોક દાડો તો કોમ આવવું પડે. ચોય તમારે ચોય સેટિંગ નહીં, હગે વાલે મળે એવા નહીં તાત્કાલિક, અને પૈસા ભરવાના હાથના જ.
ચોહી નહીં સેટિંગ નહીં મળે એવા. એટલે બરોબર છે વાત કપૂરજી, તમારી વાત સાચી છે, પણ મારી જોડે
પેલાનો ફોન આવી જશે અડધો કલાકમાં.
વિનોજીને પૂછી જવો ના.
નથી.
વિનોજી, જણોજી, ઓંકારો કર્યો તોય નહીં.
હો
હા જાવ ને તમે, પૈસાનું કહેજો એમને.
એવું કરો. ઓ વિનુજી,
ઓ અલ્યા, ચમનું જાણો છે, થઈ ગયું સેટિંગ પૈસાનું?
પૈસાનું સેટિંગ થોડુંક થયું હોય ને થોડુંક બાકી છે.
કેવું થોડુંક થયું, થોડુંક બાકી?
બે લાખ તો ટીનુજી જોડે હતા, લાખ રૂપિયા કપૂરજી આલે, પચાસ હજાર મેં આલે.
હા હા, તે પણ પેલા લાલભાઈ જોડે લઈ લેવા હતા ને દોઢ લાખ.
લાલભાઈ તો બચારો હાથે પગે માણસ છે, શું હાલે?
એવું તે શું થયું?
હા, હવે દોઢ લાખ તમારે હાલવાના હે.
હા, હું ચોહી લાવો, એ મારા જોડે હોવા જોઈએ, વાત કરો હતી. જાઓ, મારા જોડે નહીં પૈસા, કહી દો, વાત કરો છો.
અરે એવું ના ચાલે યાર.
એટલે નહીં તો અમે એમની હાથે થોડા કમાઈએ. જાઓ કહી દો, નહીં મારા જો પૈસા.
અરે એ મૂર્ખો, અહીંયા આવો તમે.
અરે વિનોદજી, દોઢ લાખ રૂપિયા ખૂટો હો ભલો માણસ.
અલ્યા દોઢ લાખ ખૂટે તો હું શું કરું?
અરે તમારે હાલવા પડશે.
હોવા જોઈએ નહીં મારી જોડે.
અરે આવું આવું ના રખાય તમારથી. તમે એમના મોટા નહીં?
તે મોટા હાથ શું થઈ ગયું તે એમ એમની હાથર અમે એમની હાથર મહેનત કરીએ.
એમનો છોકરો ખોવાય, તમારો છોકરો ખોવાઈ ગયો, એમનો છોકરો ખોવાય અને તમારો ખોવાય હોય એવું દિલમાં રાખવું પડે તમારે.
કશું નહીં, એ એવું અમારા પ્રત્યે રાખે, અમે તો એવું નહીં રાખતા.
હા તો લાવો ને દોઢ લાખ રૂપિયા હેડો.
નહીં, મારે તો પૈસા હોવા જોઈએ ને, વાત કરો હતી.
તમે બુડો આવું ને આવી દુશ્મની પેલું બધું ડાળમ ઘાલીને ફરી ફરી ફર ફર કરો એવું ચાલતું હોય? પેલો છોકરો કેટલા દાડા ખોરીએ હી. આવો મોટો ભાઈ હોય ફટ દઈને આગળ પર તો કોમ કરે. વિનોદજી, પૈસા તો તમારી જોડે સ એ તો મને ખબર હ. આ દોઢ લાખ રૂપિયા કાઢવા મામૂલી વસ્તુ તમારા માટે, બરોબર? પણ હવે આ સંકટ સમયે તમારે પૈસા આલવા પડે. તમે હો એકલા, બરોબર? આ બધું શું પૈસા બધા સાથે મેલીને જવાનું તમારે? જો વિનોદજી, આ ટીનોજીનો છોકરો નહીં, આ તમારો છોકરો હોય એવું તમારે રાખવાનું. કાલ ઉઠીને આવો સમય તમારે આવે તો આ સમયનું કોઈ નક્કી નહીં. હા
સાચી વાત છે કપૂરજી. આમ તો કપૂરજીની વાત સાચી કહેવાય, કારણ કે આ સમયનું કોઈ નક્કી નહીં, ચારે ફરી જાય. આજે મારી જોડે પૈસા હન કાલ ઉઠીને મારી જોડે ના હોય પૈસા. અને આમાં આવો જ સમય જો મારા કોઈક દિવસ આવશે તો મારા ભાઈઓ મારી જોડે ઊભા રહેશે. જો અત્યારે હું આવું આમની જોડે કરીશ તો કાલ ઉઠીને મારા ભાઈઓ મારી જોડે આવું કરવાના જ છે, એમાં કોઈ પેલી ભેદભાવ જ નહીં. વાત સાચી જ છે કપૂરજીની, એટલે વાંધો નહીં. કપૂરજી તમે ચિંતા ના કરશો, દોઢ લાખ નહીં, ટીનોજી જોડે ના હોય ને તો પાંચ લાખ રૂપિયા હું આલું, પણ આજ મારા ભાઈના છોકરાને છોડાવવા માટે હું પાંચ લાખ રૂપિયા આપી દઈશ, તમે ગભરાશો નહીં, બરોબર?
હા હા, હવે હવે કમ્પ્લીટ. હવે હેડો.
હેડો તમ તારે એક એનો ફોન આવે ને તો હું પાંચ લાખ રૂપિયા આલવા તૈયાર છું.
હા હા, હવે હવે વિનુજી
તમે ટીનુજીને કહી દો કે ગભરાશો નહીં, હું પાંચ લાખ રૂપિયા આલું છું, બરોબર?
બસ બસ.
જેણુજી જોડે નહીં લેવા.
હા હવ હવ પૈસાનું સેટિંગ થઈ ગયું, તમે ચિંતા ના કરશો.
ટીનુજી તમે ચિંતા ના કરશો, જેણુજી જોડે પૈસા નહીં લેવા, તમારી જોડે જે પડ્યા છે ને એ તમારી જોડે રાખો. પાંચ લાખ રૂપિયા હું આલીશ, તમે ચિંતા ના કરશો.
તા પછી હેડો.
હેડો.
પૂરા ફોન કર્યો પેલા ટીનુભાને, પૈસાનું શું થયું?
બોલો. પેલા ફોન કર્યો તો એ ક્યાં કરીએ સેટિંગ, હજુ બીજી વખત લગાવી જો.
હા, કરીએ ને એક કલાકમાં પૈસા જોઈએ, પાંચ લાખ રૂપિયા એમને કહી દો.
ના ના, બીજી વખત લગાવીને આપણે ધબધબાઈને બોલાવાની એમને.
ધબધબો રાખવો જ પડશે ને.
હલો ટીનુભા, પૈસા તમારા પાંચ લાખ રૂપિયા ક્યારે આવશે? એક કલાકમાં જોઈએ અમારે. કલાકમાં. હજુ તમને વિશ્વાસ નહીં આવે તમારો છોકરો આવશે, હું વિડીયો કોલ કરું મારા બરા વિડીયો કોલ કરું. એમ કે વિડીયો કોલમાં બતાવો શું કહું.
બતાવી દો, બતાવી દો, બતાવો. આ જો તમારો છોકરો કઈ અમે કિડનેપ કરી લાયા હે.
હા, ફોન કરી દઉં.
કરો ફોન, કઈ વિડીયો મોકલ્યું.
જો, તમારો જ છે છોકરો.
પૈસા રેડી રાખજો ભાઈ.
પૈસા રેડી. લો, મારા બોસને ફોન આપો.
હલો, હા ટીનુભા, ઓળખાણ પડે? હે, આ એ જ ત્યાં તુલુભા જ બોલું હું. બે લાખ રૂપિયા મારા ડબાઈને બેઠા ને, પણ હવે બે લાખ નહીં, મારે પાંચ જોઈએ, એનું વ્યાજ જોઈએ મારે. હા હા, મોકલાઈ જ દેવા પડશે તો જ છોકરો મળશે, ને છોકરો મળવાનો નહીં તમને.
બસ, ચોખ્ખું કરી દે અમને.
બરોબર? લે હડો, જોતા હોય તો ફોન કરજો, આવી જજો અડ્ડા ઉપર. હારું લો.
બોસ, હું શું કહું, આપણે હવે અડ્ડો બદલી કાઢીએ.
હા, બદલવો જ પડશે, કારણ કે આ અડ્ડે રાખ્યું છું ને તે એમને લોકેશન ઉપર પોલીસ વાળા મોકલશે.
મોકલ છે. આપણો ડ્રાઈવર ચો ગયો?
એટલે અડ્ડો આપણે ડ્રાઈવર આ આવ્યો.
ડ્રાઈવર, ડ્રાઈવર, ગાડી કાઢ તું.
ઓવા, ગાડી કાઢો અને ચલો આપણે બીજા અડ્ડે જઈએ.
ચાલ યાર, તું ગાડી કાઢું ને એટલે કાચ બાચ બધું બંધ કરી દેવાનું તાર. હા, આપણો ચલો, આને ઉઠાઈ લો.
હા ચલો ચલો, આને લઈ લો.
ઓય તું હેડો,
આ છોકરાને કોણ લેશે? ઉઠાવો, ચલો ચલો.
ચલો હેડો, ઉઠાવો, હેડો હેડો આગળ લઈ જાઓ ગાડી. બસ, તમે આગળ બેસી જાઓ તમે.
હા, હું આગળ બેઠું, તમે છોકરાને લઈને પાછળ બેઠો. ચલો ભાઈ, ડ્રાઈવર જવા દે હેડ આપણી ગાડી બીજા અડ્ડે.
કપૂરજી, હેડો, પેલાનો ફોન આવ્યો, આપણે પૈસાનું સેટિંગ થઈ ગયું બરોબર.
હા, થઈ ગયું ને પૈસાની સેટિંગ?
અને પેલો વિડીયો મોકલ્યો ને, આપણે એ લોકેશન પર જવાનું.
લે હેડો તો હેડો, બે હેડો.
હેડો ફટાફટ, બેહો.
હેડો, બેસી જાઓ.
જણાજી આગળ બે જાઓ.
જાનોજી, તમે બેસજો, બેહો ને તમે વચ્ચે બેસજો.
લે હેડો ફટાફટ, હું ઉતાવળ રાખજો.
જવા દો, જવા દો લાલભાઈ, જાઓ ફટાફટ જવા દેજો હો.
અરે ફટાફટ.
લડકે તું ઇધર આવો, ચલો બહાર કાઢો.
બહાર કાઢો એને. ભૂરા, જગ્યા તો આપણે બદલી નાખી, બરોબર?
બોલો બસ, બદલી કાઢીશ આપણે.
આ બીજા અડ્ડે ફોન, હવે પેલા ટીનુભાઈને ફોન કરી દે તું કે આપણે આ જગ્યાએ આવી જાય, લોકેશન નાખી દે ને એવું બી કહી દે ને કે પોલીસ વાળા લઈને ના આવે ને મજા નહીં આવે કઈ.
કરી દઉં ફોન કર.
લગાવો. ચાલ ભાઈ, બારણું ખોલ નાખ, ચાલ. હલો,
બા, પાંચ લાખ રૂપિયા લઈને આવી જાઓ, લોકેશન તમને નાખી દઉં છું. હા, જો પણ પોલીસની કોઈ ખબર પડવી ના જોઈએ કે તમારો છોકરો, પછી અમે પતાવી દઈશું અમે.
પોલીસને જાણ ના કર.
હા, વાંધો નહીં, આવી જાઓ, લોકેશન નાખી દઉં અત્યારે જ તો.
ચાલો હેડો બધા મહિલા તારા છોકરાને.
એટલે એ લાલબા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે
ગાડી અહીં પડી હે, અહીંયા જશે આવે.
હા,
હા, અહીંયા જશે.
હવે જ હોવા જોઈએ.
ભાઈ એક એકદમ અંદર ના જતા બધા.
હોવા હોવા, ઉતરો ઉતરો
ઉભા રહો, ઉભા રહો. પેલા જોવો બા,
ટીનુજી, ઉતરો ઉતરો.
પેલા હે ને, બરોબર ગાડી આ એ જ ગાડી હતો, એ જ છે ગાડી આ.
તમે હારો વિનુજી આગળ એ જ છે.
અને આ લોકેશન છે, આ જ છે.
આ ગાડી જ છે.
હા, પેલા જોઈ લઈએ આપણે એક મિનિટ. હા, આવો બધા આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. અહીં માણસો ગોઠવેલા છે એમના.
માણસો હમે વધારે દેખાય છે માણસો.
ઓહો, માણસો વધારે છે. શું કરીશું આપણે? હુમલો કરી દેવો છે ને?
એક
ઉભા રહો, જોઈ લઈએ,
હે, જુઓ
કામ કરીએ,
જોવા જ દો.
તમે કપૂરજી, જુઓ.
જો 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 જાણે જોઈએ છે. હું શું કહું,
હા, બહુ માણસો ને.
શું? હા,
મને જોવા દો,
હોવા વિનોદજી, માણસો એમને હે ને
બહુ જણા હ બધા.
ઓહો,
ઓ લાલભાઈ,
જો આપણે સાવચેતીથી પગલું ભરવાનું. હો,
હા
આવો આવો કપૂરજી, હું શું કહું છું, માણસો એમના બધે મૂકેલા છે, બરોબર?
હા, બધે
આપણે એવી રીતે જવાનું ને, બધા અલગ અલગ જઈએ, બરોબર?
બરોબર.
અને એક એક માણસો ઉપર હુમલો કરવાનો આપણે, બરાબર?
હા,
જો ગણજી, તમે અહીં રહીને જાઓ. કપૂરજી, બે જણા આ બાજુ નીકળો અને બે જણા આમ સીધા જાઓ.
ટીનુજી માં જોડે લઈ લો. હોવા, બરોબર.
ટીનુજીને તમારા જોડે રાખો.
વિનુજી ઉભા રહો, હું
તમે તમે
અને અને હું શું કહું, આપણે એ રીતે જવાનું.
આવો મજો.
ભાઈ એમનો ફોન આવ્યો હતો કે પોલીસ બોલીસને ના લાવતા, બરોબર? આપણે પોલીસ, આપણે છોકરાના લીધે પોલીસને નહીં કીધું, બરોબર?
એવી રીતે છોકરા નાના કાની આપણે ના થાય એ રીતે કામ કરવાનું, બરોબર?
છોકરાને કશું થવું ના જોઈએ, બરાબર ને?
હા બસ. હા, અને હુમલો એવો કરો બગેર જાઓ.
એટલે હાલો આપણે બધા ને અહીં અહીં વેરાઈ જાઓ, આમ આમ અલગ અલગ જતે. ચાલ તમે આ બાજુ લઈ જાઓ, આ બાજુ લાવો સાલાઓને આ બાજુ લાવો. એ
વિનોદજી, વિનોદજી, પેલી તમે ફમકાવો આમને, બબ્બે બબ્બે હચકાવો.
હા સાલાઓ,
આમ જો લાઈ સર્વ લે, હથિયારો લઈ લો, હથિયારો લઈ લો.
હું શું કહું, જો અત્યારે લઈ લો બધા. કપૂરજી પૂછો અમને અંદર કેટલા માણસો છે
એ બોલ, અંદર કેટલા માણસો હો તારા?
અંદર બે જણા છે.
બે જણા? હા,
અને અમારે પેલો છોકરો
એ છોકરો તમારો અંદર જ છે.
છોકરો સહી સલામત છે ને અમારો?
હા, છોકરો સહી સલામત છે.
હા,
હે ને
લે હથિયારો પકડ. અને
લાલબા, આના હે ને બરાબર પહેરો રાખજો, આ કપાસ ના થાય હો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, જતા આવો.
અમે અંદર તપાસ કરતા આવીએ. હા
આ એક કઈ હરે નહીં, એક કઈ નહીં,
એ હથિયાર લઈ લો એમનો.
અત્યારે તો લાલબા જોડે રાખો ને.
પણ આપણે તો જઈને શું કરશું?
લાવ લાવ માથે.
એક લઈ લો વિનુજી તમ તારી.
કપૂરજી તમે બંદૂક લઈ લો.
વકારો કરી દીધો હો. અરે અમે વકારો કરી દઈશું, તમે આવી જજો ફટાફટ. કપૂરજી પેલા તો પેણ ઊભા કર્યા, આપણે હેડો સીધા અંદર જ તે.
હા હા હા, બરોબર, અંદર જ હેડો.
હા એ
બોસ જોડે લઈ જવાના.
અરે તો લઈ જાઓ પણ અમને.
એટલે હેડો.
અરે બોસ જોડે. અરે ભલો માણસ છોડ દો.
અરે તો લઈ જાઓ.
અરે અમને છોડ દો ભલો માણસ.
નહીં ઓય, હેડો.
અરે ભલો માણસ છોડ દો.
એટલે ભૂરા કોને પકડીને લાવ્યો છો તો કોણ છે?
અરે ભલો માણસ છોડ દો. અરે ભલો માણસ છોડ દો અમને.
કઈ ચાલ લાવ્યો અમને
એ કોણ છે ભૂરા?
અરે ભલો માણસ છોડ દો.
જય જાય
ભલો માણસ છોડ દો અમને.
બોસ, આપણી જોડે ચીટિંગ થઈ છે.
શું થયું?
આ પેલા ટીનુભાના માણસો આયા હતા. હા
એવું હોય એમ? એટલે ચીટિંગ કરી નાખી.
હા, અમને પકડી લીધા હતા, પણ અમે તો પરાણ પરાણ છૂટી ગયા. આ બે માણસો લઈને.
વારી પાડ દો એમને, જવા ના દેશો. તોડો, ચલો મારો એમને બહાર ચલો,
ઓકે સર.
બહાર લઈ લો અમને, અમને સર્વિસ સારી આપો.
ચલો ચલો ચલો.
ચાલ
ઓ કપૂરજી, ઓ કપૂરજી,
અલે લાલભા નામ.
અરે ના મારશો, અરે ના મારશો.
ભૂરા હવે આય.
હા બસ
હવે અમને અંદર બેસાડી દે. પેલા અમને આવવાના તો ખરા ને, એમને છોડવાના નહીં.
આવશે તો ખરા જ તે ને.
બોલાય લો અંદર, લાવી દો અંદર.
સિપાહીઓ લાવી દો એમને. બિહાર દો આગળ.
પેલા અમને ધ્યાન રાખજો બધા, કહી દઉં હું.
અહીં બેસી જાઓ.
આ ચોકી પેરો કરો તમે.
એ ભાઈ, અહીં બેસી જા.
આ યાર ચોકી ફેરો કરાવો, એમને બી છોડવાના થતા નહીં.
કપૂરજી, અહીંયા જ ચાલો કહો. આપણા આપણા પેલા જો જાણોજી ને લાલબા એમને મારીને પકડી રાખ્યા અને હા ને, હું છોકરો લઈ લઉં અને તમે હુમલો કરી દો.
મારી પકડી રાખ્યા
કશો બરોબર?
હુમલો,
હાલો ના, આજે હા છોડવાનું.
બારો બારો બધા.
બારું બરા, ચલો બધા.
જાય નહીં હો, ના જાય ના.
ચોકી ફેરો કર હરખો તું.
છોકરો હું લઈ લઉં, તમે
છોકરો લઈ લેજો.
મારો લાલબા.
મારો. એમને પકડો પેલા.
મારો સાલો, મારો.
એ ચાલો.
આ રહ્યો ડોન મોટો.
આ બોસ છે, આ.
બસ બસ બસ.
બસ ભાઈ, બસ બસ ટીનુભા બસ. અરે ટીનુજી, માફ કર દો, માફ કર દો મને.
એ ટીનોજી, કપૂરજી, આ સાલાઓને જવા દો.
હા,
આ બેને પકડો.
આ સાલા જવા દો, આ બે મેન છે.
આ બે
હવે તમે ભાગી જાઓ.
આ બે જ મેન છે.
ઓહો, હા
ટીનુજી, મારી ભૂલ થઈ ગઈ.
હા.
એ ટીનોજી, આ તમને ઓળખે છે? તમારું નામ દે છે ને?
અરે વિનુજી, હું વાત કરું, આ તો પેલો જમીન વાળો જ છે. બે લાખ રૂપિયા જે હું મેં લીધા હતા ને.
આ પેલી તમે બોના ખતની વાત કરતા હતા, આ એ વ્યક્તિ છે.
હા, બોના ખાતની, આ એ જ છે.
પણ મારા બે લાખ રૂપિયા ના લે એટલે મારા છોકરો કિડનેપ કરવો પડ્યો ટીનુજીનો.
અરે આ ભલ
અરે પણ તારા મૂર્ખા, ખબર પડે છે? ખબર પડે છે? આવી
હા
પણ અમે હવે બે લાખ રૂપિયા
રીતે આવી રીતે કિડનેપ કરાય?
ટીનોજી,
મારા ના આપે એટલે મારા તો દે ને બે લાખ રૂપિયા.
અરે બે લાખ રૂપિયાની વાત કરે છે.
પણ તું ગીરગીટ ના જેમ ગીરગીટ ના જેમ રંગ બદલે.
એટલે ટીનોજી, આ છોકરો પકડો, છોકરો પકડો ને તમે.
આ મોણાને શું, ચાલો, આ મોણાની હાલત શું થઈ?
આવજો.
ના મારશો નહીં મને હવે તમે.
અલ્યા મૂર્ખા, તને તારા બે લાખ રૂપિયા લેવા તા તો હોમી સીધી રીતે ના લેવાય?
હે,
આ છોકરાને છોકરો કિડનેપ કર્યો.
પણ મને બે લાખ રૂપિયા પહેલા જ કીધું તું, પણ ના લે એટલે મારે ઊંધું કામ કરવું પડ્યું.
હા, ઊંધું એટલે ઊંધું એટલે હાલો, શું કરવા કામ
કપૂરજી, ઓ
હાલો,
કરવું પડ્યું આવું?
કપૂરજી,
હે,
ના ના, ભૂલ થઈ ગઈ, હવે અમે નહીં કરી આવું કામ.
આમના ઉઠ બેસ કરાવો.
એવરી ગોમ વચ્ચે તમે આવરી છોકરો છોકરો કિડનેપ કરો બબે લાખ ના અને પાંચ પાંચ લાખ લેવા હતા તારે? હે હે,
માગતા હતા બે લાખ અને માગે
લો બધા લેવા હતા.
આ પાંચ લાખ લેવા હતા, પાંચ લાખ લેવા હતા?
પાંચ લાખ. હે સાલાઓ,
ઉઠ બેસ કરો, ચલો બે
કરો ખબર પડે તમને.
બરોબર છે.
અરે
સાલાઓને આવી સજા કરવી જોઈએ. અને કપૂરજી,
એ ઉભા થાવ મૂર્ખો. હા,
પકડો આમના.
આ સજા એમના માટે કાફી નહીં.
આ કાફી નહીં પણ હે ને હવે તને
હવે મને ભાઈ માફ કરી દો,
કશું માફ ના કરાય, માફ ના કરાય.
માફ તો કરવો જ નહીં.
હવે આવું નહીં કરીએ અમે, હવે જવા દો.
અમે નહીં કરી આવું.
વિનોદજી,
ના ના, તમને
હા,
એવરી નહીં
છોડવાના જ નહીં.
નહીં આવું કરીએ, જવા દો.
છોડવા આમને, આમને ખબર પડે, આમને ભેંગડા ફીટ કરી દઈએ આપણે, પોલીસ ના થોપી દઈએ.
બરોબર છે.
પોલીસ ને આપી
બરોબર
બરોબર,
દો, પોલીસ ને.
પોલીસ સ્ટેશન જ લઈ જઈએ.
આપણે છોકરો સહી
મારશો ને ભાઈ.
ના ના,
સલામત છે ને?
ના ના, પોલીસ સ્ટેશન જ લઈ જઈએ.
હા, છોકરાને તો કશું નહીં થયું.
પોલીસ સ્ટેશન જ તે.
ઉઠાવો જાણોજી,
પોલીસ ને આપી દો, ચલો.
પોલીસ ને સોંપી દેવા.
જાલીને એમને પોલીસ ના સોંપી દો.
કાલ ઉઠીને આવું પગલું ફરી બીજા જોડે ના ભરે, એટલે આને પોલીસને જ સોંપવા જોઈએ.
ના ભરે, પોલીસ ના સોંપવા જોઈએ.
બરોબર છે. ચાલો, સાલાઓને ફોન નહીં પડતી.
છોકરો આપણો સહી સલામત મળી ગયો કમ્પ્લીટ. હાલો.